વડોદરા જિલ્લાના કરજણ સ્થિત શાંતિકુંજ સોસાયટીમાં નવનિર્માણાધીન મકાનના ખુલ્લા અંડર ટેન્કમાં એક ગાય ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ સ્થિત શાંતિકુંજ સોસાયટીમાં નવનિર્માણાધીન મકાનના ખુલ્લા અંડર ટેન્કમાં એક ગાય ખાબકી પડી હતી. ગાય ખાબકતા ભારે અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. ઘટનાની જાણ karjan ફાયર વિભાગને કરાતા karjan ફાયર વિભાગના કર્મીઓએ ઘટના સ્થળે દોડી આવી ગાયનું સહી સલામત રેસ્ક્યુ કરી બહાર કાઢી હતી. ઘટનાને પગલે સ્થાનિકોના જીવ તાળવે ચોંટી જવા પામ્યા હતા. ગાયનું સહી સલામત ફાયર કર્મીઓ દ્વારા રેસ્ક્યુ કરાતા શાંતિકુંજ સોસાયટીના રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. ગાયનું રેસ્ક્યુ કર્યા બાદ ગાયને સહી સલામત માર્ગ પર છોડી દેવામાં આવી હતી. ઘટનાના પગલે લોકટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા અને ગાયનો જીવ.